DNTV, a leading local news channel of Vadodara.
પાટણમાં 66,000 ગ્રાહકોના ઘરોમાં સ્માર્ટ મીટર નાખવાનો તખ્તો તૈયાર કરવામાં આવતા ધારાસભ્યએ તેનો વિરોધ નોંધાવ્યો હતો. પાટણ શહેરમાં 66,000 ગ્રાહકોના ઘરમાં સ્માર્ટ મીટર લગાવવા માટે યુજીવીસીએલે તૈયારીઓ કરી દીધી છે, તો નવા સોલાર કનેક્શનોમાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ પણ કરી દીધું છે. 20 સોલાર કનેક્શનમાં સ્માર્ટ મીટર લાગી ગયા છે. નવા વીજળીના નવા કનેક્શનમાં પણ ગુરુવારથી સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. પ્રથમ દિવસે 4 મીટર લગાવવામાં આવ્યા હતા, ત્યારે પાટણના ધારાસભ્યએ પાટણ શહેર અને જિલ્લામાં સ્માર્ટ મીટરના લગાવવા માટે સરકારમાં રજૂઆત કરી છે, છતાં લગાવવામાં આવશે તો લોકોને સાથે રાખી વિરોધ કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે પાટણ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવા માટેનો યુજીવીસીએલનો એક્શન પ્લાન તૈયાર થઈ ગયો છે. ગુરુવારથી વીજળીના નવા કનેક્શનમાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરી દીધું છે. આ સાથે પાટણની યુજીવીસીએલની સબ ડિવિઝન કચેરીમાં ડેપ્યુટી એન્જિનિયરના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યો છે. હવે પાટણ શહેરમાં રહેતા યુજીવીસીએલના 100 જેટલા કર્મચારીઓના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. સાથે તમામ સરકારી કચેરીઓ, નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટ, પમ્પિંગ સ્ટેશન, ટ્યુબવેલના અને સીસીટીવીના મળીને કુલ 800 જેટલા કનેક્શનોમાં સ્માર્ટ મીટર લગાડવામાં આવશે. ત્યારબાદ પાટણના 66,000 ગ્રાહકોના ઘરોમાં સ્માર્ટ મીટર લગાડવામાં આવશે. તેના માટે એજન્સી આવી ગઈ છે. મીટર લગાવવા માટેનો સર્વે પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. સ્માર્ટ મીટર લગાવવા માટે યુજીવીસીએલના સ્ટાફનું લિસ્ટ પણ એજન્સીને આપી દેવામાં આવ્યું છે. તો બીજી બાજુ પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પાટણ શહેરમાં અને જિલ્લામાં આ સ્માર્ટ મીટર ન લગાવવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને લેખિત રજૂઆત કરી છે, જેમાં જણાવ્યું છે કે સ્માર્ટ મીટર યોજનાનો લોકોએ વિરોધ કરતા રાજ્યમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ છે. પાટણ આર્થિક રીતે પછાત જિલ્લો છે. મોટાભાગના લોકો નાના વેપારી, ખેડૂત અને ખેતમજૂરો છે. જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગ નથી, નોકરીની તકો પણ ઘણી ઓછી છે. સ્માર્ટ મીટરના મોટા વીજ બિલો ભરવા માટે આ તમામ સક્ષમ નથી, ત્યારે સ્માર્ટ મીટરની શરૂઆત પાટણ શહેર કે જિલ્લામાંથી કરવી યોગ્ય નથી. તો આ બાબતે પુનઃ વિચારણા કરી પાટણ જિલ્લામાં સ્માર્ટ મીટરો ન નાખવા, તેમ છતાં જો આવા મીટર નાખવાની કામગીરી થશે તો લોકોને સાથે રાખીને વિરોધ કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
આજે મેં રાજ્યના ઉર્જા મંત્રીને એક પત્ર લખી અને પાટણ શહેર અને પાટણ જિલ્લાની અંદર સ્માર્ટ મીટર ના નાખવા માટે રજૂઆત કરી છે. સમગ્ર રાજ્યની અંદર જુદા જુદા શહેરોની અંદર જ્યારે સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, નામદાર હાઈકોર્ટની અંદર પણ આ બાબતે પિટિશન ચાલે છે અને નામદાર હાઈકોર્ટે સચિવ સહિત તમામ અધિકારીઓને રૂબરૂ બોલાવ્યા છે. રાજ્ય સરકાર કરોડોનો ખર્ચ કરી અને થોડા સમય પહેલા લગાવેલા મીટરો શા માટે બદલી રહી છે એની પણ રાજ્ય સરકાર પાસે કોઈ પૂરી જાણકારી નથી કે સાચો જવાબ નથી અને પ્રજાને પણ કોઈ તકલીફ નથી જે લગાવેલા છે મીટરોથી. તો શા માટે કરોડોનો ખર્ચ કરી અને આ મીટરો નાખવામાં આવે છે? મીટરોની અંદર પણ વીજ બિલ ઊંચા આવવાની ફરિયાદો સમગ્ર રાજ્યની અંદર જ્યાં જ્યાં પણ મીટર નાખ્યા ત્યાં મળી છે. ત્યારે પાટણ જિલ્લા એ પછાત જિલ્લો છે, સામાન્ય મને મધ્યમ પરિવારના લોકો અહીંયા રહે છે. પાટણ શહેરની અંદર પણ લારી ગલ્લા ચલાવી અને આજીવિકા મેળવતા મોટાભાગના વેપારીઓ છે, કોઈ મોટા ઉદ્યોગ ધંધા નથી. તો શા માટે પાટણ શહેર અને પાટણ જિલ્લામાંથી શરૂઆત કરવી એ યોગ્ય નથી? અને અમારો વિરોધ કરવા છતાં, અમારી રજૂઆત છતાં પણ પાટણ જિલ્લાની કે શહેરની અંદર સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો પ્રજાને સાથે રાખીને અમે વિરોધ કરીશું, એની પણ અમે રજૂઆત કરી છે.